ખેડૂતો માટે શિયાળુ પિયત માટે ભાદર એક ડેમ માંગથી પાણી છોડવામાં આવ્યું કુલ છપાણ આપવાનું ભાદર સિંચાઈ વિભાગ દ્વારા કરાયું આયોજન ભાદર એક ડેમ માંગથી કેનાલ મારફત સિંચાઈ માટેનું છપાણ આપવામાં આવશે જેતપુર ધોરાજી ઉપલેટા અને જુનાગઢ સહિત આસપાસના કુલ છેતાલીસ જેટલા ગામોની જમીનને થશે પિયતનો લાભ આઠ હજાર પાંચસો હેક્ટર જમીનને પિયત માટેનો થશે લાભ ખેડૂતો પાણી માટેની માંગ કરી હતી 150 ક્યુસેક પાણી કેનાલ મારફત છુ આયોજન કરવામાં આવેલ છે અને જુનાગઢ તાલુકાના કુલ છેતાલીસ ગામોના આઠ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિસ્તાર ને સીધો જ ખેતી માં સિંચાઈ માટેનો લાભ મળશે